થરાદ તાલુકાના ચાંગડા ખાતે સહકારી સેવાઓનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યું નિરીક્ષણ. દેશમાં આજે સહકારિતા દિન નિમિત્તે ઉજવણી થઈ રહી છે. બનાસકાંઠાના સહકારિતા મોડલની દેશભરમાં ચર્ચા છે, ત્યારે આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગતરોજ બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. સહકારી માળખા દ્વારા ગામડાઓમાં મળતી સેવાઓના નિરીક્ષણ અર્થે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે 6 જુલાઈએ થરાદ તાલુકાના ચાંગડા ગામે ત્રિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સરકારી માળખાકીય સેવાઓનું નિરીક્ષણ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકાના છેવાડાના ગામ ચાંગડા ખાતે કેન્દ્રના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહની ઉપસ્થિતિને પગલે ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે રાજકીય હોદ્દેદારો, અધિકારીઓ, કર્મચારીઓ સહિત સહકારી અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.